નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
મોડાસા નગરપાલિકા પાણી પુરવઠા વિભાગની નવ લાખ લીટર કેપેસિટી ધરાવતી પાણીની ટાંકી જર્જરિત થવાના કારણે નોન યુઝ જાહેર કરવામાં આવી છે. ટૂંક સમયમાં ટાંકીને ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવનાર હોય, સાવચેતીના ભાગરૂપે નગરપાલિકા દ્વારા ચેતવણીના બોર્ડ લગાવી લોકોને જાણ કરવામાં આવી છે. જેમાં નવ લાખ લીટરની પાણી ટાંકી ઉપયોગમાં લેવાની બંધ કરાતા મોડાસા નગરના ઊંચાઈવાળા વિસ્તારોમાં પાણીનું પ્રેશર થોડું ઓછું રહેવાની શક્યતા હોય, હાલમાં નવી પંદર લાખ લીટરની ટાંકી બનાવવાની કામગીરી પ્રગતિમાં છે. તે ત્રણ માસમાં કામગીરી પૂર્ણ થશે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.